ગાડી છોડાય હું શોરૂમમાંથી હું ધીરે ધીરે જતી હતી ગાડી લઈને તો મેં અમારી નજર કાચ માંથી મેં જોયું કે આ ભાઈ ની ગાડી છે ડિવાઈડર આખું ચડી અને મારા તરફ લઈને આવ્યો યો અને મારા બે છોકરા મારા છોકરા પર આખી રિક્ષા ટાયર ચડી ગયેલો અને એટલો પીધેલો છે કે એને ભણ પી નથી રિક્ષા આ જ રોડ પર હતી અને એને અમે અહીંયા આ સાઈડ હતા અને અહીંયા વચ્ચે તો છે ડિવાઈડર પર ઉપર ચડાવીને છે લઈ લે

Easy. <laughs>